સુરતમાં એક તરફી પ્રેમમાં પાગલ યુવાને એક મહિના પહેલા પ્રેમિકાને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને પોતે પણ અગ્નિ સ્નાન કરી લીધું હતું. આ ઘટનામાં પ્રેમીનું બળી જવાથી મોત થયું હતું, જ્યારે આજે એક મહિનાની સારવાર બાદ પ્રેમિકા યુવતીનું પણ મોત થયું છે. શું હતો આખો મામલો, જુઓ આ અહેવાલમાં. પ્રાપ્ત માહિતી અનુસાર પાસોદરાની ઓમ ટાઉનશીપની સત્તર નંબરની બિલ્ડિંગમાં પરિવાર સાથે રહેતી ઓગણીસ વર્ષીય પલ્લવીના ઘરમાં ઘૂસી ગઈ. તારીખ ઓગણીસ જાન્યુઆરી રોજ ઓમ ટાઉનશીપની છવ્વીસ નંબરની બિલ્ડિંગમાં રહેતા અંકિત જયંતિ ભામાણીએ ચપ્પુના ઘા માર્યા હતા. ઉપરા છાપરી અનેક ઘા ઝીકી દીધા હતા. ત્યારબાદ અંકિતે પલ્લવીના જ ઘરમાં અગ્નિ સ્નાન કરી લીધું હતું. આ હચમચાવતી દેનારી ઘટનામાં અંકિતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પલ્લવીને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે સ્વીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. એક મહિનો સુધી પલ્લવીને બચાવી લેવા તબીબોએ મહેનત કરી હતી, પરંતુ પલ્લવી બચી શકી નહોતી. આજે તારીખ વીસ ફેબ્રુઆરી પલ્લવીનું મૃત્યુ થયું છે. સરથાણા પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. સરથાણા પોલીસની તપાસમાં એવી હકીકત બહાર આવી હતી કે પલ્લવી અને અંકિત વચ્ચે છ મહિના પહેલા પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે ઘટના એટલે કે તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ બે દિવસ અગાઉ પલ્લવીની સગાઈ પરિવારજનોએ અન્ય યુવક સાથે કરી હતી. તેથી અંકિત ગુસ્સે ભરાયો હતો અને ઘરમાં ઘૂસીને પલ્લવીને ચપ્પુના ઘા માર્યા હતા. ત્યારબાદ પોતાની સાથે જે કેરોસીન લાવ્યો હતો તે પોતાના શરીર પર છાંટીને અગ્નિ સ્નાન કરી લીધું હતું. અંકિત ઓગણીસ જાન્યુઆરીએ પલ્લવીના ઘરમાં જ મૃત્યુ પામ્યો હતો. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે યુવક અવારનવાર તેના ઘરે અવરજવરમાં સંબંધમાં હતા. યુવતીના માતા અને યુવકના પિતા એક જ ગામના વતની હોવાથી બંનેના ઘર વચ્ચે અને પરિવાર વચ્ચે ખૂબ જ પારિવારિક સંબંધ જોડાયેલો હતો. તે દરમિયાન છ મહિના પહેલા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાયો હતો, પરંતુ આ સંબંધ અંગે પરિવારને જાણ ન હતી અને યુવતીની તેના પરિવાર દ્વારા અન્ય જગ્યાએ સગાઈ કરી દેતા યુવકે આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ સમગ્ર બનાવ અંગે સરથાણા પોલીસે મરનાર યુવક સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો, જ્યારે પ્રેમી યુવકે અગ્નિ સ્નાન કરી લેતા અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ કરાઈ રહી હતી. તે દરમિયાન એક મહિનાની સારવાર બાદ પ્રેમિકાનું પણ મોત નીપજ્યું છે. Bureau report, S twenty four news, Surat.